મોડાસા ખાતે ગુજરાત યુથ કોંગ્રેસની બેઠક મળી. બેઠકમાં નશા નહીં રોજગાર દોનું કેમ્પેનનું એલાન કરાયું. ગુજરાતના યુવાધનને દારૂથી બચાવવા યુથ કોંગ્રેસ મેદાનમાં, દરેક જિલ્લામાં જઈ લોકોને જાગૃત કરશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ યુથ પ્રમુખે કરી જાહેરાત. મોડાસા ખાતે ગુજરાત યુથ કોંગ્રેસની બેઠક મળી. બેઠકમાં નશા નહીં રોજગાર દોનું કેમ્પેનનું એલાન કરાયું. ગુજરાતના યુવાધનને દારૂથી બચાવવા યુથ કોંગ્રેસ મેદાનમાં, દરેક જિલ્લામાં જઈ લોકોને જાગૃત કરશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ યુથ પ્રમુખે કરી જાહેરાત.
અરાવલી જિલ્લા યુવક કોંગ્રેસની જિલ્લા સમિતિની બેઠક યોજાઈ હતી પ્રદેશ પ્રમુખ શ્રી હરપાલસિંહ ચુડાસમાની અધ્યક્ષસ્થાને, અને ખાસ કરીને મહત્વના મુદ્દાઓ સાથેની આજની બેઠક યોજાઈ હતી. બેઠકની અંદર ખાસ કરી અને યુવક કોંગ્રેસે પોતાનું જે કેમ્પેન છે એને લોન્ચ કર્યું છે, નશા નહીં રોજગાર દો. આ કેમ્પેનના માધ્યમથી યુવક કોંગ્રેસ તમામ જિલ્લાઓમાં જઈ અને ક્યાંક ને ક્યાંક જે ઘણા વર્ષોથી આપણે ચાલી રહ્યું છે, કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, બસ મોટા ભ્રષ્ટાચાર આચરી અને ડ્રગ્સનું જે રીતે વેપલો ચાલી રહ્યો છે, દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં જે રીતે દારૂનો વેપલો ખડકી દેવામાં આવે છે, એની વિરુદ્ધમાં ક્યાંક ને ક્યાંક યુવક કોંગ્રેસ તમામ જિલ્લાઓમાં જઈ અને પોતાનો જે વિરોધ છે નોંધાવશે. એના માધ્યમથી આજે મોડાસા મોડાસા ખાતે આ કેમ્પેનને લોન્ચ કરી અને આવનારા સમયમાં મોડાસાથી માંડી અને તમામ જિલ્લાના જેટલા પણ તાલુકા મથક છે ત્યાં યુવક કોંગ્રેસની ટીમ સંપૂર્ણપણે આ કેમ્પેનને છેક ગામ સ્તર સુધી લઈ જાય અને જે ભ્રષ્ટાચાર છે, જે ડ્રગ્સ છે, જે દારૂના વેપલા ચાલી રહ્યા છે, એની વિરુદ્ધમાં ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ કરશે.